ભાઈ, આ આખા મુદ્દાને લઈને આપ શું કહેશો?
ગોપીબેન, આખા મુદ્દામાં ઉપર ઉપરથી જે દેખાય છે ને એ કારણ નથી, કારણ કંઈક બીજું છે. જે રીતે ગુજરાતના ગૃહમંત્રી અને ગુજરાતના મુખ્ય પોલીસ અધિકારી અને કહેવાતા બધા જે કાંઈ પણ સરકારના સમર્થકો હોય એ રીતસરના Jignesh mevani ઉપર તૂટી પડ્યા છે. આની પાછળનું કારણ છે એ એવું છે કે chaitar vasava, Gopal Italia, ઈશુદાન ગઢવી, રાજુ કરપડા, Jignesh mevani આ બધા એવા લોકો છે જે ભાજપથી કે ભાજપના પિતાશ્રીથી કે ભાજપવાળાએ મોકલેલા કોઈ પણ ગેરકાયદેસરનું કૃત્ય કરતા પોલીસવાળાઓથી કે ખોટી રીતે ભાજપનો હાથો બનતા અધિકારીઓથી ડરતા નથી. ગુજરાતના આજે 8-10 યુવાનો છે એ ભાજપ કે ભાજપના પિતાશ્રી કે ભાજપના અધિકારીઓથી ડરતા નથી. એટલે શું થાય છે કે એમને જોઈ જોઈને જનતાની અંદર હિંમત આવી રહી છે. Jignesh mevani કે chaitar vasava.